નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ભારે જમાવટ કરી હતી ત્યારે ત્યાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મેઘતાંડવ વચ્ચે પિતા પુત્રી કારમાં જતા હતા ત્યારે અચાનક સોનરખ નદીમાં પાણી આવી જતા ગાડી તણાઈ ગઈ હતી, જેમાં પંડિત દીકરીનું તણાઈ જતા મોત થયું છે. યુવાન દીકરીનું મોત થતાં પરિવાર પર આભ ફાટ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર પિતા પુત્રી કારમાં આવી રહ્યા હતા, તે દરમિયાન ભરડાવાવ પાસે એક દિવાલ પડી હતી, જે બાદ ત્રણ રિક્ષા, બાઇક, ટેમ્પો પણ તણાયા હતા. જે જોઈને પિતા પુત્રીએ પાણીમાંથી લોકોની મદદ કરીને તેમને બચાવ્યા પણ હતા. આ દરમિયાન આ લોકો એકબીજાનો હાથ પકડીને પસાર થઈ રહ્યા હતા, જ્યાં બધા લોકોનો એકસાથે હાથ છૂટી જતા બધા ફંગોળાયા હતા. જ્યાં દીકરી થાંભલો પકડીને ઊભી થઈ ગઈ હતી. તે દરમિયાન અચાનકથી એક આઈસર પાણીમાં ફંગોળાઈને આવ્યું અને યુવતીને સાથે લઈ ગયું, જેથી બીજા દિવસે આઈસર નીચેથી જ યુવતીની લાશ મળી હતી. મિત્રો, આમ પિતાની નજરો સામે જ દીકરીનું મોત થતાં પિતા પર આભ તૂટી પડ્યો છે. તો બસ મિત્રો, આ વિડીયો અહીં પૂરું થાય છે. ગુજરાતના તમામ સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.